કડકડતી ઠંડીની અંદર જો આ તમે શિયાળામાં ટ્રાય ન કર્યું હોય તો આ વસાણું એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. કાચા ગુંદના લાડુ છે ઓછા ઘીની સાથે પણ એકદમ લસપસતા તૈયાર કરવા માટે થઈ અને ગુંદને આપણે પીસી અને પાવડર તૈયાર કરી લઈશું. એમને એક મિક્સિંગ બાઉલની અંદર કાઢી અને સાઈડ પર રાખી દઈશું. હવે મિક્સી જારની અંદર મનગમતા ડ્રાયફ્રૂટ એડ કરી દઈએ તો મેં કાજુ, બદામ, પિસ્તા અને સૂકી ખારેક લીધી છે અને સાથે સાથે એમની અંદર આપણે સુવાદાણા અને વરિયાળી એડ કરી દઈશું. એમને પણ સાથે પીસી લેવાનું છે. પીસી અને એમનો બસ આ રીતનો અધકચરો પાવડર તૈયાર કર્યા બાદ આપણી પાસે રહેલા ગુંદની અંદર એમને એડ કરી દેવાનું છે અને આપણે એમને સારી રીતે મિક્સ કરી અને એમની સાથે આપણે કોપરું એડ કરવાનું છે. તો કોપરું છે આ રીતનું સળીવાળું તૈયાર કર્યું છે. એમની અંદર આપણે સૂંઠ પાવડર એડ કરી દઈશું અને થોડા ખજૂરના નાના નાના પીસીસ કરી અને લઈ લીધા છે. હવે એક કડાઈની અંદર આપણે ઘીને ગરમ કરવા માટે રાખીશું. તો 2થી 3 ચમચી જેટલું ઘીની અંદર 3 ચમચી જેટલો ગોળ લઈ અને ગોળને માત્ર આપણે આ રીતે મિક્સ કરવાનો છે, સારી રીતે પીગાળવાનો છે. આપણે કોઈ પાયો તૈયાર કરવાનો નથી. તમે આ રીતે ગોળને પીગાળીને એડ કરશો ને એટલે ઓછા ઘીની સાથે પણ આપણા લાડુ છે એકદમ સરસ લસપસતા તૈયાર થશે. હવે એકદમ સારી રીતે હલાવી મિક્સ કરી અને આ રીતનું બાઇન્ડિંગવાળું ટેક્સચર તૈયાર થઈ ગયા બાદ તમે એમને આ રીતે પણ સ્ટોર કરી ડબ્બાની અંદર ભરી અને ગમે ત્યારે ખાઈ શકો છો, અથવા તો આ રીતના લાડુ તૈયાર કરી અને સરસ મજાના આપણે લાડુ છે કડકડતી ઠંડીની અંદર ખાવાની ખૂબ મજા આવે અને કમર અને સાંધાની તકલીફને દૂર કરે એવા સરસ મજાના ગુંદના લાડુ છે એ બની અને રેડી છે.